નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા અને ગેજેટમાં જાહેર થયેલ ભિલોડા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનાના આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી દ્વારા ઝડપી લેવામાં આવ્યો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચનાઓ આપેલ હતા, જે અનુસંધાને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. LCB police inspector MH ઝાલાના નેતૃત્વ હેઠળ પીએસઆઈ વિજય તોમર, પીએસઆઈ વીડી વાઘેલા તથા LCB staff Bhiloda police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે હાલ ધોલવાણી ત્રણ રસ્તા નજીકથી ફરાર આરોપી અનિલકુમાર રૂપાભાઈ ભગોરા, રહે ઉખેડી, તાલુકો નયાગામ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને ઝડપી લેવામાં આવ્યો. પકડાયેલ આરોપીને આગળની કાર્યવાહી માટે ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો.